અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્રી ગણેશ ચતુર્થી વિશેષ શ્રી મંગલમૂર્તિ ગણેશનું મહત્વ, મહિમા અને પૂર્ણ અવતાર શ્રીપાદ શ્રી વલ્લભનું પ્રાગટ્ય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સૌ આત્મીય પરિવારજનોને શ્રી Gurudev Datt સહ ગણેશ ચતુર્થીની અનંત શુભકામનાઓ તેમજ શ્રીપાદ શ્રીવલ્લભના પ્રાગટ્યની વધાઈ હો, વધાઈ હો. આપ સૌ પરિજનોને આજે આપણે બબ્બે પ્રભુના પ્રાગટ્યને સમજાવવાનો પ્રયત્ન કરીશું, સમજવાનો અવસર માણીશું. પ્રથમ આપણે પ્રથમ પૂજ્ય એવા દુંદાળા દેવ ગણપતિનું શાસ્ત્રોક્ત મહત્વ, મહિમા અને રિદ્ધિ સિદ્ધિના પ્રદાતા ગણેશ અંગે જાણકારી મેળવીએ. તો ભગવાન ગણેશનો મહિમા ને સંકીર્તન કરતાં કરતાં મહર્ષિ વ્યાસજીને પણ નમસ્કાર કરીએ. પદ્મપુરાણ, શિવપુરાણ, સ્કંદ પુરાણ, લિંગ પુરાણ, બ્રહ્મવૈવર્ત્ય પુરાણ, મુદગલ પુરાણ જેવા ગ્રંથોમાં શ્રી ગણેશજીનો મહિમા ગવાયેલ છે. ભગવાન શ્રી ગણેશની ઉપાસના, પૂજન, અર્ચન, સાહિત્ય, કલા, શિલ્પ, સ્થાપત્ય અને જનજીવનને પ્રભાવિત કરતા લોકમાન્ય દેવતા છે. મંત્ર, તંત્ર અને યંત્ર ઉપાસનામાં પણ પ્રભુ ગણેશ સદૈવ ઉપાસ્ય રહ્યા છે. તત્પુરુષ વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. તૈત્તરીય આરણ્યકમાં આ પ્રમાણે ગણેશને દર્શાવેલ છે. હવે શિવપૂજન અને શ્રાવણનું ગમન અને શક્તિનું આગમન, આ બંને વચ્ચે પુત્રનું પ્રાગટ્ય શું સૂચવે છે? થોડી દુન્યવી કલ્પના કરો કે પિતા અને માતાની છત્રછાયા વચ્ચે જ સંતાનનું ભવિષ્ય સુનિશ્ચિત બને છે. આમ પિતા માતાના આવાગમન વચ્ચે શ્રી ગણેશને લાડ, દુલાર અને પ્રેમથી પોંખીએ, કેમ કે શ્રી ગણેશ વિઘ્નહર્તા છે તો વિઘ્ન કરતા પણ છે, એનું સ્મરણ રહે.
શ્રી ગણેશ તત્વ અદ્ભુત છે, અપૂર્વ છે. વેદાદિથી ગણેશ સ્તવન થતું આવ્યું છે. શ્રી ગણેશ પુરાણ, શ્રી ગણેશ ગીતા જેવા સ્વતંત્ર ગ્રંથો દ્વારા ભગવાન ગણેશની આરાધના કરવામાં આવે છે. સ્વયં શિવ અને શિવા દ્વારા તેમજ અન્ય દેવતાઓ દ્વારા પણ ગણેશ પૂજન, સ્તવન કરવામાં આવે છે. દરેક સનાતન કવિઓ પણ પોતાની રચના કરતા પહેલાં ગણપતિની પ્રાર્થના અવશ્ય કરે છે. આપણે પણ ભગવાન ગણેશને નમસ્કાર કરી તેમનું આહ્વાન કરીએ. આપણે સૌ યથાશક્તિ યથામતિ ભગવાન ગણેશની કઈ પ્રકારની મૂર્તિઓ પૈકી આપણને ગમતી, પર્યાવરણને નુકસાન ન કરે તેવી મૂર્તિને ઘેર આપણા સ્થાન નિવાસ સ્થાને લાવીએ છીએ. ઘણા મૂર્તિ વ્યક્તિગત લાવ્યા હશે તો ઘણા લોકોએ ભવ્યાતિ ભવ્ય મૂર્તિઓ પંડાલ વગેરે માટે પણ ખરીદી હશે. સૌ પ્રથમ આપણા ઘરમાં મૂર્તિ લાવીએ ત્યારે અગાઉથી જ કે કદાચ શ્રાવણથી જ વિચારશું કે મૂર્તિને ક્યાં સ્થાપિત કરવી, તે અંગે કેવી તૈયારીઓ કરવી, ઘરને સુશોભિત, સ્વચ્છ અને પવિત્ર બનાવવાના, પ્રસાદી, મહેમાનો કે ભક્તોનું સ્વાગત વગેરેની વ્યવસ્થા પણ વિચારેલ હશે. તો ચાલો, વાજતી ગાજતી હર્ષોલ્લાસથી શ્રીજી ઘરમાં પ્રવેશી રહ્યા છે, તેમને આપણે આવાહિત કરીએ. ઓમ ભૂર્ભુવસ્વઃ સિદ્ધિ બુદ્ધિ સહિતાય ઓમ ઘમ ગણપતયે નમઃ. ગણપતિમ આહવામી સ્થાપયામિ. આગચ્છ ભગવન દેવ સ્થાતે ચાત્ર સ્થિરો ભવ. યાવતમ પૂજા કરિષ્યામિ તાવતમ સન્નિધો ભવ. હવે ગણેશની આરાધના માટે મૂર્તિની સ્થાપના કઈ રીતે કરવી? કેમ કે સનાતન ધર્મમાં પાંચ દેવોની પૂજાની સંકલ્પના છે. શ્રી વિષ્ણુ, શ્રી મહાદેવ, શ્રી મહેશ્વરી, શ્રી સૂર્યદેવ અને શ્રી ગણેશને મંદિરોમાં પધરાવવાના હોય છે. જેથી અન્ય ચાર મૂર્તિઓની ઉપસ્થિતિ ન હોય તો પણ દેવોની સ્થાપનામાં દેવોનું મુખ પશ્ચિમ દિશા તરફ હોવું જોઈએ. મધ્યમાં પરબ્રહ્મ શ્રી ગણપતિની પ્રતિમાની સ્થાપના કરવી જોઈએ. ઈશાનમાં ભગવાન અચ્યુત શ્રી વિષ્ણુનું સ્થાન છે, તો અગ્નિમાં સાંબ સદાશિવ ભોલેનાથ મહાદેવ બિરાજે છે. નૈઋત્યમાં શ્રી સૂર્યદેવ છે.
તો વાયવ્યમાં જગદંબા મહેશ્વરી બિરાજે છે. આપણું મુખ જો પૂર્વ દિશામાં હોય તો આપોઆપ આપણી સમક્ષ દેવો પશ્ચિમા મુખ થશે. આપણા ડાબા હાથે શ્રી વિષ્ણુ આવી જશે, આપણા જમણા હાથે સામ સદાશિવ આવશે. તે જ પ્રમાણે ડાબા હાથે જગદંબા અને જમણા હાથે સૂર્યદેવ આવી જશે. આવી સંકલ્પના કરી અને શ્રીજીને બાજોઠ ઉપર બિરાજમાન કરવા. શ્રીજીની મૂર્તિ મધ્યમાં સ્થાપિત કર્યા બાદ સમર્પિત કરવાના પત્રો, પુષ્પો વગેરે અને તેને ચડાવવાના મંત્રો બોલવા જોઈએ. ઉદાહરણ જેમ કે ઓમ ઘમ સુમુખાય નમઃ બોલીને સમીપત્ર ચડાવવા જોઈએ. આમ દરેક પત્ર કે પુષ્પ માટે અલગ મંત્રો છે, જે યાદી અત્રે અપ્રસ્તુત છે, પરંતુ સમર્પિત કરવાના પત્રો, પુષ્પો દરેકના અલગ અલગ મંત્રો દર્શાવેલા જ છે. શ્રીજીની સાદી રીતે સ્થાપના થયા બાદ જુદી જુદી પ્રાર્થનાઓ અને સ્ત્રોત્રો બોલવાનો ક્રમ રાખવો જોઈએ. પૂજન સામગ્રી સામાન્યતઃ દરેક દેવ પૂજનમાં વપરાય છે તે જ હોય છે. જો ઘરમાં વ્યક્તિગત રૂપે પૂજન કરવું હોય તો આરાધકે પૂજનના આરંભમાં દીવો પ્રગટાવીને દેવપીઠની જમણી તરફ અક્ષતની ઢગલી કરી એના પર દીપક મૂકવો જોઈએ. પછી આચમન, પ્રાણાયામ અને મંગળ મંત્રોચ્ચાર કરીને વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. પરંતુ જ્યારે વાત મહાગણપતિની આરાધનાની આવે ત્યારે પંચોપચાર, દશોપચાર અને ષોડશોપચારથી વિધિ કરી શકાય. સર્વ પૂજામાં ષોડશોપચાર પૂજા સર્વશ્રેષ્ઠ છે, જેનો ક્રમ આ મુજબ હોય છે. 1 આવાહન, 2 આસન, 3 પાદ્ય, 4 અર્ઘ્ય, 5 આચમન, 6 સ્નાન, 7 વસ્ત્ર, 8 યજ્ઞોપવીત, 9 ગંધ અક્ષત, 10 દુર્વા પુષ્પમાળા પુષ્પ વગેરે, 11 ધૂપ, 12 દીપ કપૂર વગેરે, 13 નૈવેદ્ય, 14 મુખવાસ અને નાળિયેર અર્પણ, 15 આરતી પ્રદક્ષિણા, 16 પુષ્પાંજલિ. નૈવેદ્યમાં ઘી, ગોળ, ઘઉં, કોપરું, તલના 11 કે 21 લાડુ ધરાવવા જોઈએ. પછી સંખ્યા પ્રમાણે આ પ્રસાદ વધારી શકાય છે.
વિઘ્નેશ આરાધકના વિઘ્નોનું નિવારણ કરે છે. સર્વ જગતવસી કુર્યાન મહાગણપતિ સદા, અર્થાત મહાગણપતિ સમસ્ત જગતને આરાધકના નિયંત્રણમાં મૂકી દે છે. ગણેશજીની આરાધના એ સર્વદેવોની આરાધના બરાબર છે. સર્વદેવમય સાક્ષાત સર્વમંગલદાયક માઘ કૃષ્ણ ચતુર્થ્યામ તુ પ્રાદુર્ભૂતો ગણાધિ. અર્થાત પરબ્રહ્મ ગણપતિ સર્વદેવમય છે અને સાક્ષાત મંગલદાયક છે. તેઓને જન્મ મહામાસની કૃષ્ણ પક્ષની ચતુર્થીએ થયેલ છે, જે ગ્રેગોરિયન કેલેન્ડર પ્રમાણે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં આવે છે. જ્યારે ગણેશ જયંતિ ભાદ્ર શુક્લ ચતુર્થીના આવે છે, જે તિલકુંડ અને વરદ ચતુર્થી તરીકે પણ ઓળખાય છે. ઘણા તેને વિનાયક ચતુર્થી પણ કહે છે. આજ ગણેશ જયંતિ દર વર્ષે 22 ઓગસ્ટથી 20 સપ્ટેમ્બર વચ્ચે જ આવે છે, જેને ઘણા શ્રીજીના જન્મદિવસ તરીકે પણ ઉજવે છે. આપણે ગણેશજીને આવાહિત કર્યા, સુંદર આસન પર આરૂઢ કરી પૂજન અર્ચન કર્યા બાદ શ્રીજીને ભાવતા મોદક લાડુના ભોગ પણ હોંશભેર ધરાવ્યા. હવે તો શ્રીજી આપણા ઘરમાં કે નજીકના મંડપમાં જ બિરાજમાન છે. તેમને રીઝવવા માટે આપણે ભક્તિપૂર્વક ભજનો, રાસ, છંદ, વિવિધ વાજિંત્રો સાથે ગાઈને પ્રભુને રીઝવવાનો ઉપક્રમ કરીએ છીએ. પરંતુ ક્યારેક આપણા મનમાં ક્યાંક ક્યાંક એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે આપણા હિન્દુ ધર્મમાં ઘણી દેવીઓ, દેવતાઓ, કુળદેવીઓ વગેરે છે, તેમના ભવ્ય મંદિરો પણ છે. આમ છતાં માત્ર ગણેશજી માટે આ ભાવભક્તિ અને ઉત્તેજના શા માટે? કેમ આપણે આપણા આરાધ્યની આ રીતે પ્રશસ્તિ નથી કરી? અને ત્યારે માત્ર અને માત્ર દરેક જણ શ્રીજીને જ શા માટે સમર્પિત હોય? આવો ઉમંગ, આવી ભવ્યતા અને આવી અગાધ શ્રદ્ધાથી ગણેશ મહોત્સવ શા માટે ઉજવાય છે? અને ત્યાંથી જ શરૂ થાય છે શ્રી મંગલ મૂર્તિનું મહત્ત્વ અને તત્વ. શ્રીજીનો મહિમા શા માટે ગવાય છે તે અંગે શ્રીજીના તત્વને જાણવું પણ જરૂરી છે. શાસ્ત્રોમાં ગણપતિને પૂર્ણ બ્રહ્મ તરીકે દર્શાવ્યા છે. ગણપતિ અથર્વશીર્ષમાં ગણપતિને ત્વમેવ પ્રત્યક્ષમ તત્વમસી એમ કહેવાયું છે. આથી ગણપતિના બાહ્ય અને આંતર સ્વરૂપને સમજવું જરૂરી છે. શ્રી ગણેશ શબ્દ બ્રહ્મ ઓમકારનું વ્યક્ત સ્વરૂપ છે.
ગણેશ ઉપાસના વિશ્વની પ્રાચીન ઉપાસના છે, જેને નાદ બ્રહ્મ ઉપાસના કહેવામાં આવે છે. અવ્યક્ત બ્રહ્મનું પ્રથમ વ્યક્ત રૂપ આકાશ છે. આકાશ એટલે શબ્દ અને શબ્દ એટલે નાદ, અને આ જ નાદ બ્રહ્મમાંથી સૃષ્ટિનું નિર્માણ થયું. નાદ બ્રહ્મ એટલે જ ઓમકાર. આમ બ્રહ્મ અને ઓમકારનો સંબંધ નૈસર્ગિક છે. આથી જ વેદોનો પહેલો પવિત્ર ઉચ્ચાર ઉપનિષદમાં ઓમ ગણેશો વૈ બ્રહ્મ કહેવાયું છે. આથી ઓમ એ ગણપતિનું વિશેષ નામ છે. તંત્ર ઉપાસનામાં પણ ગણેશ ઉપાસનાને સ્વસ્તિક ઉપાસના તરીકે વર્ણવાયેલ છે, કેમ કે સ્વસ્તિક શ્રી ગણેશજીનું જ સાકાર સ્વરૂપ છે. થોડું યાદ કરો, ઘેર નવો કબાટ, ફ્રીજ કે ગાડી લાવ્યા તો પ્રથમ કંકુથી આપણે સાથીઓ પાડશું. થયું ને ગણપતિનું સાકાર સ્વરૂપ? દીપાવલીના દિવસોમાં અવશ્ય ક્યાંક ને ક્યાંક સ્વસ્તિકનું નિર્માણ રંગોળી વગેરેમાં થાય જ છે. દક્ષિણ ભારતમાં તો દરરોજ સ્વસ્તિકોની એકબીજામાં સાંકળીને જ અલ્પના કે રંગોળી કરવામાં આવે છે. સ્વસ્તિ એટલે કલ્યાણ અને ક અર્થાત કરનાર. સાધકનું જે કલ્યાણ કરનાર છે તે જ તંત્ર ગ્રંથોમાં શ્રી ગણેશને મહાદેવતા કયા છે. યોગ માર્ગમાં મૂલાધાર ચક્રના અધિષ્ઠાતા તરીકે શ્રી ગણેશ હોવાથી જ તે યોગીઓના નિરંતર આરાધ્ય રહ્યા છે. યોગ માર્ગ હઠ યોગમાં ષટચક્રોનું ભેદન અને કુંડલીની શક્તિને જાગૃત કરાવીને થાય છે. આ અંગે વધુ ચર્ચા અહીં અસ્થાને છે, જે શ્રી ગણેશની અસીમ કૃપાથી જ પ્રાપ્ત કરી શકાય છે. ગણોના ઈશ કે ઇન્દ્રિયોના અધિષ્ઠાતા તે ગણેશ છે. ગ જ્ઞાનવાચક અને ણ નિર્વાણવાચક છે. એટલે જ શ્રી ગણેશ જ્ઞાન એવં મોક્ષદાયક દેવ છે. ન ગણેશાત પર બ્રહ્મ, ન ગણેશાત પરમ તપઃ, ન ગણેશાત પરઃ કર્મ, જ્ઞાનમ ન ગણપત્યા પરમ. અર્થાત ગણેશ એ પરબ્રહ્મ પરમાત્મા છે. શ્રેષ્ઠ તપ, શ્રેષ્ઠ કર્મ અને શ્રેષ્ઠ જ્ઞાન છે તે જ પરમ ગણેશ છે. મુદ્ગલ પુરાણ અનુસાર ગ જગત અને ણ બ્રહ્મ જગત અને બ્રહ્મનો યોગ એ જ શ્રી ગણેશ.
અથર્વવેદના કેન સૂક્તમાં શ્રી ગણેશને રહસ્યમય દેવતા તરીકે જ ગણાવ્યા છે. હવે આપણે ગણપતિ અથર્વશીર્ષમાં પરમ તત્વ અને બ્રહ્મના રૂપમાં શ્રી ગણેશને સ્તુતિ દેવતાથી અભિન્નતા બતાવે છે. અર્થાત ગણેશ એ જ બ્રહ્મ છે. અર્થાત બ્રહ્મ અને ગણેશ એક જ છે. ઓમ નમસ્તે ગણપતિ ત્વમેવ પ્રત્યક્ષમ તત્વમસી તમેવ કેવલમ કર્તાસી ત્વમેવ કેવલમ ધર્તાસી ત્વમેવ કેવલમ હર્તાસી ત્વમેવ સર્વમ ખલ્વિદમ બ્રહ્માસી. આમ તંત્રરાજના આરંભમાં જ વિનાયકના રૂપમાં આદિ, અનંત રહિત, સ્વાધીન, નિત્ય, કાલ સ્વરૂપ માનવામાં આવેલ છે, જે વ્યાપ્ત વિશ્વ છે અને તેનું ત્રિભુવન સાથે તાદાત્મ્ય છે. આપણું આ શરીર પંચભૂતાત્મક છે. તો વિચારીએ કે આપણા પૂર્વજોએ શા માટે માટીના ગણપતિ બનાવીને પૂજા કરતા હતા, જે પરંપરા આજે પણ આપણને માન્ય છે. આથી આપણે પાંચ મહાભૂત તત્વો પૈકી ગણેશ, કે જે જળ તત્વના અધિષ્ઠાતા દેવ છે, જળ તત્વમાંથી સકળનો જન્મ થાય છે. આથી પણ જળ તત્વના દેવતા હોવાથી જળમાં વિલીન થાય છે. અંતે તો આપણો દેહ પણ ભૂત તત્વમાં જ વિલીન થાય છે. પાછળ કંઈ જ શેષ નથી, કેવળ પરમ બ્રહ્મ, માત્ર અને માત્ર બ્રહ્મ. હવે આપણે પૂજામાં દુર્વા, સમીપત્ર અને મોદક જ કેમ તે અંગે જોઈએ. આ ત્રણેય વસ્તુ ગણેશજીને અત્યંત પ્રિય છે. પૂજા સમયે દુર્વા યુગમ અર્થાત બે દુર્વા અને હવન સમયે ત્રણ દુર્વા ગ્રહણ કરવાનું તંત્રશાસ્ત્ર સૂચવે છે. કેમ કે જીવ સુખ અને દુઃખ ભોગવવા માટે જ જન્મ લે છે, જેથી સુખ દુઃખના દ્વંદ્વને પ્રભુને સમર્પણ કરવામાં આવે છે, માટે દુર્વા યુગ્મ સ્વરૂપે છે. તો સમી વૃક્ષને વહીન વૃક્ષ કહેવાય છે. વહીન પત્ર ગણપતિને પ્રિય છે, કેમ કે તે શિવના ધોતક છે. ચત્વારી વાક્ય પરિમિતા પદાની અર્થાત પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી એ ચાર સંખ્યાનો પરિચય આપણે છે. આપણે તાલવ્ય, મૂર્ધન્ય, કંઠ્ય વગેરે જગ્યાએથી જ્યારે વાણી ઉચ્ચારીએ છીએ તે જ ગણેશના મૂલાધાર ચક્રમાંથી જ ઉત્પન્ન થાય છે, જે ભૂત તત્વરૂપી વિનાયકનું સ્થાન છે. આથી જ વહીન પત્રોથી ગણેશને પૂજવાથી જીવ બ્રહ્મભાવને પ્રાપ્ત કરે છે. હવે આવે છે મોદક, જે શ્રીજીને અતિ પ્રિય છે. મોદ અર્થાત જ આનંદ છે.
મોદક છે. આનંદો મોદઃ પ્રમોદ શ્રુતિ છે. મોદક ઘણા પ્રકારના બને છે. અહીં તેના તત્વને સમયાભાવે સમજાવી શકાય તેમ ન હોય. દુર્વા, સમી અને મોદક શ્રી ગણેશને ધરાવીને પ્રસન્ન કરીએ. અહીં આપણે ધ્યાન રાખીએ કે જે કંઈ પૂજન અર્ચન કરીએ, રાસ, ભજન, કીર્તન, નૃત્ય વગેરે કરીએ, એ માત્ર અને માત્ર શ્રીજીને ગમે તેવું કરીએ. આપણું આચરણ અભદ્ર ન હોય તેનો ખાસ ખ્યાલ રાખીએ. મોદક પ્રસાદ આરોગી અને પ્રસન્ન થઈએ. અહીં શ્રી ગણેશજીના પ્રાગટ્યની લીલા, 12 અગત્યના નામો અને શ્રીજીના આયુધો અંગે પુનઃ બીજા વક્તવ્યમાં માહિતી મેળવીશું. કેમ કે હવે દત્ત સંપ્રદાયના પૂર્ણ પુરુષોત્તમ દેવ શ્રીપાદ શ્રી વલ્લભના પ્રાગટ્યને પણ આજે વધાવવાનું છે, જે પ્રથમ દત્ત અવતારીનું સ્મરણ કરીએ. પ્રથમ શ્રી દત્ત ભગવાનનું સ્મરણ કરી ભગવાનના આ અવતાર કાર્યને જાણીએ. આ દત્ત પ્રભુએ આ અવતારમાં ઘણા ચમત્કારો બતાવ્યા છે, તેમજ ઘણાનો ઉદ્ધાર પણ કર્યો છે. શ્રીપાદ શ્રી વલ્લભ કળિયુગમાં પૃથ્વી પર અવતરિત થયા છે. તેમને માનવ માનવા એ એક મોટી ભૂલ છે. પ્રભુ નિરાકાર હોવા છતાં સ્વરૂપ સાથે દેખાય છે, નિર્ગુણ હોવા છતાં સગુણ તરીકે દેખાય છે. શ્રીપાદ શ્રી વલ્લભનો જન્મ ગણેશ ચતુર્થીના દિવસે ચિત્રા નક્ષત્ર અને સિંહ લગ્નમાં ઈસવીસન 1320માં તુલા રાશિમાં પીઠાપુરમ ખાતે થયો હતો. તેમના પગમાં શુભ સંકેત ચિહ્નો જોઈ તેમને શ્રીપાદ કહેવામાં આવ્યા. પ્રભુનું દિવ્ય તેજ અને કૃપા હોવાથી તેમને શ્રી વલ્લભ પણ કહેવામાં આવ્યા. આમ શ્રીપાદ શ્રી વલ્લભની લીલાઓ અત્રે આપવી શક્ય ન હોય. હું આપ સૌને પ્રાર્થના કરું છું કે દત્ત પરિવારના સૌ ભક્તોએ શ્રીપાદ શ્રી વલ્લભ ચરિત્રામૃત અવશ્ય વાંચવું જોઈએ કે તેના વારંવાર ઘરમાં પારાયણ કરવા જોઈએ. શ્રીપાદ શ્રી વલ્લભે ભક્તોને જે 12 અભય વચનો પ્રદાન કર્યા છે તે ત્યારે જ ફળીભૂત થાય કે આપણું આચરણ પણ પ્રભુ શ્રીપાદને ગમતું હોવું જોઈએ, એ ધ્યાન રહે. પ્રભુ શ્રીપાદનું તત્વ તો પ્રભુના પગમાં જ સમાયેલું છે, અર્થાત જે માત્ર ચરણ શરણથી જ પ્રસન્ન થાય છે. શ્રી ગુરુલીલામૃતમાં શ્રીપાદ શ્રી વલ્લભના પાદ અર્થાત પગમાં કયા ચિહ્ન છે તે દર્શાવેલ છે. વ્રજ, અંકુશ અને કમળમાં જ મૂળ તત્વ સમાયેલું છે. વ્રજાદપી કઠોર અર્થાત જે દંડ આપવામાં વ્રજ સમાન છે. વ્રજ એક એવું આયુધ છે કે જે હાથમાં ધારણ કરી શકાય છે, પરંતુ અહીં તો તે પગમાં જ ચિહ્નિત થયેલ છે. અંકુશ કોણ વાપરે? તો કે હાથીનો મહાવત હાથીને વશમાં રાખવા માટે વાપરે છે. આપણે આ અંકુશનો પ્રયોગ સ્વયં પર કરવો જોઈએ. આપણે ઘણીવાર લોકબોલીમાં કહીએ છીએ કે જીભ ઉપર થોડો અંકુશ રાખ. આ બાબત સ્વાદ અને વાણી બંનેને લાગુ પડે છે કે કોઈ પણ વિપરીત પરિસ્થિતિમાં પણ આપણા ઉપર સ્વયં અંકુશ જાળવવો જ જોઈએ, જેથી વિકટ પરિસ્થિતિમાં પણ રસ્તો મળી રહે. બસ આ જ પ્રભુ સ્મરણ. વ્રજને અંકુશની વચ્ચે કમળ શા માટે? તો અહીં એવું સમજવાનું છે કે આપણે કમળ જેમ પ્રફુલ્લિત અને કોમળ રહેવું જોઈએ. સચ્ચરિત્ર, પ્રભુ ગુણગાન, દાન વગેરેથી હૃદયને કોમળ રાખવું જોઈએ. પરંતુ વ્રજ કે અંકુશ તો ત્યારે જ વાપરવા કે જ્યારે આપણા સ્વયંમાં બુરાઈઓ હોય, તેને વ્રજપાસથી તોડવી જોઈએ. મન, વચન અને કર્મ ઉપર અંકુશ અર્થાત સેલ્ફ ડિસિપ્લિન કે સ્વયં શિસ્તનો ઉપયોગ કરવા માટે જ વ્રજનો અને અંકુશનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કમળ જેવા મૃદુ બનીએ. બસ આ જ બાબત શ્રીપાદના ચરણો સૂચવે છે. પુનઃ શીશ નમાવી આ જ ચરણોમાં ચરણની ચરણરજ માથે ચઢાવી. અહીં પરાપરસ પૂર્વ સંબંધ તો જુઓ, જે ભગવાન ગણેશે આયુધો હાથમાં ધારણ કર્યા છે. વ્રજ, પાસ, અંકુશ અને વરદહસ્ત તે જ નિશાનીઓ શ્રીપાદના ચરણ કમળમાં જોવા મળે છે. શ્રીપાદ શ્રીવલ્લભ ચરિત્રામૃતના અધ્યાય 5 અને 6માં ગણપતિ જ શ્રીપાદ તરીકે જન્મ લેશે તેવી ભવિષ્યવાણી થયેલ છે અને અધ્યાય 6માં શ્રીપાદનો જન્મ થાય છે. આમ ગણેશ જ શ્રીપાદ તરીકે અવતરિત થયા છે. ગોદાવરી પ્રાંતના આઈનવિલ્લી ગામમાં સવર્ણ ગણપતિનો મોટો યજ્ઞ હતો. આ મહાયજ્ઞમાં શાસ્ત્ર અનુસાર છેલ્લી આહુતિ સ્વયં ગણપતિ પોતાની સૂંઢમાં સ્વીકારશે અને પ્રકાશમાન સવર્ણ રૂપનું પ્રત્યક્ષ દર્શન આપશે તેવું કેટલાક પંડિતો કહે છે. ત્યારે યજ્ઞના આચાર્ય કહે છે કે વેદ મંત્રોમાં આવું સામર્થ્ય છે જ. વેદ મંત્રો થકી આ શક્ય છે. આચાર્યની આવી પ્રતિજ્ઞા સાંભળી યજ્ઞ સમાપ્તિમાં છેલ્લી આહુતિ સુવર્ણ રૂપના ગણપતિએ પોતાની સૂંઢ દ્વારા સ્વીકારીને બધાને દર્શન આપ્યા. તદોપરાંત શ્રવણ ગણપતિ બધા સાંભળે તેમ સ્વયં કહે છે કે થોડા જ સમયમાં સર્વકલા સંપન્ન એવા શ્રીપાદ શ્રી વલ્લભ સ્વરૂપે હું અવતાર લેવાનો છું. પરંતુ અહીં પણ સમાજ તો છે જ ને, જેથી સમાજના નાસ્તિકોએ આ વાત સ્વીકારી નથી. ત્યારે હવનકુંડની વિભૂતિમાંથી એ વિભૂતિ મહાગણપતિના આકારમાં પરિવર્તન પામે છે. ત્યારબાદ આ મૂર્તિ માનવવાણીમાં જણાવે છે કે શ્રીપાદ શ્રી રૂપમાં શ્રી ગણપતિ દર્શાવવા શ્રીપાદ શ્રી વલ્લભ ગણેશ ચતુર્થીના જ અવતાર ધારણ કરશે. આમ શ્રી ગણપતિની દૈવી વાણી જ દર્શાવે છે કે શ્રી ગણેશે જ શ્રીપાદ શ્રી વલ્લભ તરીકે અવતાર ધારણ કરેલ છે. આ ચરિત્ર દ્વારા આપણને અન્નદાનનો મહિમા પણ સમજાય છે, કેમ કે ભિક્ષા એ કોઈ પણ સમયે કે સ્થળે આપી શકાય છે. કોણ જાણે છે કે ઈશ્વર કયા સ્વરૂપે આપણી પાસે આવશે? શ્રાદ્ધના દિવસોમાં પણ સુમતિ મહારાણી ઓમ ભવતી ભિક્ષામ દેહી સાંભળીને અવધૂતને ભિક્ષા પર પીરસે છે, કેમ કે અન્નથી તૃપ્ત થયેલી વ્યક્તિ કાંઈ નહીં તો છેવટે આપણને શુભાશીષ તો આપે જ છે. અને ક્યારેક સ્વયં ઈશ્વર પણ અકર્મ અર્થાત ફળની અપેક્ષા રાખ્યા વિના પુણ્યકર્મ કરીએ તો આપણી મનોકામના નિસંદેહ અવશ્ય પૂરી કરે છે. આથી ભૂખ્યાને ભોજન અને સૌથી શ્રેષ્ઠ એ અન્નદાન છે. ઈશ્વરમાં લીન થયેલા પુણ્યાત્માઓને ઈશ્વર સ્થૂળ સ્વરૂપથી શરીર આપી અને અવતાર ધારણ કરવા માટે પ્રેરિત કરે છે. કેમ કે જ્યારે ઈશ્વરને પોતાના સંકલ્પો પૂરા કરવા છે ત્યારે આ જ એક ઉત્તમ રસ્તો ઈશ્વરને જણાયેલ છે. આથી ત્રિશક્તિરૂપી સ્વરૂપિણી અનઘાલક્ષ્મી પણ શ્રીપાદ શ્રી વલ્લભની જ શક્તિ સ્વરૂપે છે, જે પ્રભુના ડાબા શરીરમાં અનઘાલક્ષ્મીનો નિવાસ છે, જ્યારે શ્રી ગણેશ સાથે રિદ્ધિ સિદ્ધિ વગેરે પણ બિરાજમાન હોય છે. આમ આપણે શ્રી ગણેશ અને શ્રીપાદ શ્રી વલ્લભનો પરાપૂરો અર્થ સમજ્યા છીએ.
બંને દેવો આપણા ઉપર પ્રસન્ન રહે. આ દિવસોમાં આપણે જે કાર્યો કરીએ, દરેક સાથે વાણી વર્તનથી જે વ્યવહાર કરીએ તે સઘળા આનંદમય બની રહે. શ્રી ગણેશને સ્મરીને કાર્ય આરંભ કરીએ. શ્રીપાદના ચરણોમાં આપણી પ્રીતિ રહે તેવી પ્રાર્થના સહ સૌ આપ્તજનોને મહોત્સવના આનંદપૂર્વક ઉજવવાની શુભકામના સહ અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.